પુજા કરતી વખતે, માળા કરતી વખતે, ધ્યાન કરતી વખતે મગજની અંદર ખરાબ વિચારો કેમ આવે છે? નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા સૌની મનપસંદ ચેનલ એટલે કે અંતરની વાણીમાં એક નવા વિડીયો સાથે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. સૌપ્રથમ મારા દરેક મિત્રોને એક નમ્ર વિનંતી કે વિડીયોને પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા. તો વિડીયોની શરૂઆત કરીએ. ચાલો મિત્રો, પૂજા કરતા પહેલાં મગજની અંદર આવા વિચારો કેમ આવે છે, શા માટે ઉત્પન્ન થાય છે? ઘણા બધાને આ પ્રશ્ન મગજની અંદર સતાવતો હોય છે અને અત્યારે માણસ હરણફાળ ભરી રહ્યો છે. વિદ્યાર્થી હોય તોય ભલે, નોકરી વર્ગ કરતો હોય તોય ભલે, ધંધો કરતો વર્ગ હોય તોય ભલે, કોઈ પાસે 5 મિનિટનો ટાઈમ નથી, સમયનો અભાવ છે. માણસ સવારે ટિફિન લઈ અને પાણીનો બાટલો લઈ નોકરીએ જતો હોય છે, સાંજે એ પતાવીને ઘરે આવતો હોય છે, સાંજનું ભોજન કરી સ્માર્ટફોન લઈને કંઈક ને કંઈક આરામ કરતો હોય છે, કંઈક ને કંઈક 5-10 મિનિટ જોતો હોય છે અને પછી પોતાનું કાર્ય પતાવી સૂતો હોય છે. તો આવા સમયની અંદર કયા આત્માની વાત કરવી, કયા ભક્તિની વાત કરવી, ક્યાં ધર્મની વાત કરવી અને ક્યાં આસન, ક્યાં ધ્યાનની વાત કરવી? આજે આ બધા જ પાસે ટાઈમનો અભાવ છે. આવા સમય ક્યારેક કોઈ 5 કે 10 મિનિટ પણ પૂજા કરવા બેસે અથવા જેની પાસે ટાઈમ છે જે પૂજા કરવા બેસે અથવા મંદિર જાય અથવા કોઈ દેવ ધાર્મિક સ્થળોએ જતો હોય છે, ત્યારે તેના મગજની અંદર કંઈક ને કંઈક વિચારોનું પરિવર્તન થાય છે. આમ જોઈને તો સારા સ્થાને જવાથી, સારી જગ્યાઓ જવાથી સારા વિચારો આવવા જોઈએ. ક્યારેક માણસ વિચારતો હોય છે કે આવું કેમ થતું હોય છે, શા માટે થતું હોય છે? તો જવાબો લઈ અને આજે તમારી સામે આવ્યો છું. માણસને પહેલાં તો કેમ આવું થાય છે એ સમજવું કરતાં આવું થાય તો શું કરવું? તો પહેલું, આ જીવન, આ શરીર આપણું છે, શરીર ઉપર આપણો અધિકાર છે. આપણે જેને ધારીએ તે થાય છે, તે કરી શકીએ એવી આપણે આ બ્રહ્માંડની શક્તિઓ આપણને મળેલી છે. ખરાબ વિચારો આવે છે તો એના આવા દો, સતત તમે તેને બહાર કરવાનો પ્રયત્ન કરશો નહીં તો બહાર નીકળી નહીં શકો. કેમ કે નકારાત્મક શક્તિઓ જ્યારે કંઈક ને કંઈક કામ કરતી હોય છે ત્યારે એકદમ એને કાઢી ના શકાય. પણ તમારે એવું વિચારી લેવાનું છે કે આ વિચારો મારા નથી, એને મારા પર હાવી થવા દેવાના જ નથી. વિચાર આવી રહ્યા છે એને હટાવી નાખવાનો છે. ઘણું મંથન કરશો તેમ વધારે વિચાર આવશે. જ્યારે આવા વિચારો આવી રહ્યા છે ત્યારે સૌપ્રથમ આપણે આપણા શરીરના જે 7 ચક્રો છે તેની વાત કરીએ અને એ વાત પર જવું પડશે, પાયા પર જવું પડશે. સૌથી પહેલાં જે 7 ચક્ર છે આપણે સમજવા પડશે, એના વિચારો સાથે કયું કનેક્શન કામ કરે છે, કઈ વસ્તુ કઈ શક્તિ કામ કરી રહી છે, જેની પર આપણે જવું પડશે. 7 ચક્રોની અંદર મૂલાધાર ચક્રની દરેક જગ્યાએ વિસ્તારથી અને કંઈક ને કંઈક વિસ્તારપૂર્વક એની ચર્ચા થતી હોય છે. પણ આજે આપણે 7 ચક્રો છે એને સમજીએ તો પહેલું જે શસ્ત્ર ચક્ર, પછી જ્ઞાન ચક્ર, વિશુદ્ધ ચક્ર, અનાહત ચક્ર, મણિપુર ચક્ર, સોદાજીત ચક્ર અને છેલ્લું ચક્ર લાસ્ટમાં મૂલાધાર ચક્ર છે. પૃથ્વીને જોડે ચોંટીને રહ્યા છે, જેને જમીન જોડે છે. જે ચક્રો આ ચક્રના વિચારો માટે મહત્વનો ભાગ ભજવી રહ્યું છે. કંઈક ને કંઈક માણસ જ્યારે આવા વિચારો એની અંદર પ્રગટ થાય છે ત્યારે માણસ હોય છે તે એક રીતે તાળું હોય છે, તેને લોક લાગી જાય છે. ચાવી ગમે એટલી ફેરવ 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 કરીએ તો પણ લોક ખુલતો નથી. ત્યારે આપણે એમનામાં કંઈક ને કંઈક નાખતા હોઈએ છીએ. આપણે આમાંથી જે કાટ હોય છે એને છૂટો પાડી છીએ અને આ કાટ છૂટો પડે એટલે લોક ખુલી જાય છે. એવી જ રીતે આપણા જે ચક્રો છે એ ચક્રો લોક હોય છે, એ ભક્તિ તરફ વળવાથી જવાથી એમાંથી આપણો લોક છે એ આપણને ભક્તિ નાખીને એ કાટ છૂટો પડે છે. કાટ છૂટો પડીને જે બહાર આવે છે એ આ વિચારોને કાટ આ મગજમાંથી બહાર નીકાળે છે. આ નીકળતો કાટ તમને ખરાબ વિચારો લાવે છે, ખરાબ વસ્તુઓ લાવે છે. કેમ કે આવું તો વિચારતો નથી, પણ આવા વિચારો કેમ આવે છે? આ એ વિચારો છે કે કાટ છે અને કાટ નીકળી જવા દો. એટલે તમે તમારી ભક્તિ, તમારું આસન એ બધું ચાલુ રાખો અને કાટ નીકળી જાય એટલે સારા વિચારો ઓટોમેટિક તમારી અંદર આવતા જ થઈ જશે. બીજી બાજુ જ્યારે સમુદ્ર મંથન કર્યું એમાંથી 14 રત્નો મળ્યા. સમુદ્ર મંથન થયું તેમાં સૌપ્રથમ વિશ્વ નીકળ્યું, એટલે શરીરમાંથી વિશ્વને નીકળી જવા દો. આ એક મંથન છે જે શરીરની અંદર જેમાં સમુદ્રમાં પાણી છે તેમ આપણા શરીરમાં પણ પાણી જ છે. અને જેમ મંથન થશે તેમ અંદરથી કાટ છૂટો પડશે અને ઝેર નીકળી જશે, એટલે પછી અંદરની અમૃત નીકળશે, મળશે, બધી જ વસ્તુ મળી રહેશે. એટલે વિચારો ખરાબ આવવા એ બની શકે છે, પણ એક સમય જતાં એ બધું બદલાઈ જશે. બીજી બાજુ વાત કરીએ તો એ મૂલાધાર ચક્ર છે અને એને જાગૃત કરવા માટે વધારે નહીં પણ અત્યારે હું એક ફક્ત 3 મહિના સુધી કરી દઈશ. જુઓ સાહેબ, મારી ચેલેન્જ છે તમને, તમારા જે ખરાબ મિત્રો છે, તમારી સંગત ખરાબ છે, એ મિત્રો તમારા ચોથા મહિને તમારી જોડે નહીં હોય એની ગેરંટી આપું છું. તમારી ઊંઘ એવી આવશે કે તમને કલ્પના પણ નહીં કરી હોય. તમને શરીરની એવો સરસ મજાની એવી ઉર્જા તમને પ્રાપ્ત થશે, તમે કલ્પના પણ નહીં કરી હોય. આ બ્રહ્માંડની અંદર ઘણી બધી શક્તિઓ છે, વિશેષને ધ્યાનમાં રાખી આપણું ભક્તિ તરફ લઈ જવું પહેલું પગથિયું છે. ઘણીવાર ઘણા બધા વાતો કરતા હોય છે કે નકારાત્મકની તમારી જોડે કામ કરી રહી છે, જેના લીધે તમે ભક્તિ તરફ ના જવા માટે કરીને તેમને આવી બધી બાબતો થતી હોય છે. પણ મારું માનવું છે કે જે શરીરની અંદર કાટ છે તે તમને બહાર વિચારો રૂપી બહાર આવે છે અને સમજતા જેમ જેમ જેટલો કાટ છે એટલો બહાર આવી જશે, એટલે અંદરથી લોક છૂટો થશે અને તમારા અને સારા વિચારો તમને ઓટોમેટિક આવશે.
એટલે ખરાબ વિચારો આવવાથી તમારી ભક્તિ ક્યારેય ના છોડો અને આ ભક્તિ એટલે આ મૂલાધાર ચક્ર સુધી પહોંચવાનો રસ્તો છે. એટલે તમારે ક્યારેય ભક્તિ છોડવી જોઈએ નહીં અને પૂજા પાઠમાં ધ્યાન લગાવવું જોઈએ, જેનાથી કરીને તમને ખરાબ વિચારો આવશે નહીં મિત્રો. તો મિત્રો, વિડીયોમાં અને ચેનલ પર જો નવા છો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો અને લાઈક કોમેન્ટ અવશ્ય કરજો. તો મિત્રો, જય વરુડીમાં, જય ગોગા મહારાજ, જય ચામુંડમાં, જય શરણમાં, જય ચેહરમાં, જય માતાજી.